વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ અલગ જ રાજકારણ જોવા મળી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા એક્ટિવ થતા રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મનપાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખેલ ન બગાડે તે પૂર્વે ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. જૂના જોગીઓને મેદાને લાવવાનું શરૂ કરાયું છે. હાઈકમાન્ડના આદેશ પર ઘણા સમયથી શહેર ભાજપના કાર્યક્રમમાં હાજર ન રહેતા અરવિંદ રૈયાણી સક્રિય થયા છે. ભાજપમાં સાવ હાંસિયામાં ધકેલી દેવાયેલા પાટીદાર નેતા સૌરભ પટેલ પણ ફરી એકવાર જાહેરમાં જોવા મળ્યા અને ચર્ચાએ એક વેગ પકડ્યો છે. ચૂંટણીઓ આવી રહી છે, ભાજપને પોતાનો ખેલ બગડે તેવો ડર લાગી રહ્યો છે. તેમાં પણ ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતાને કારણે આમ આદમી પાર્ટી પાવરફુલ બનતી હોય તેવું જોવા મળી રહ્યું છે. એ જોતા ભાજપના પેટમાં તેલ રેડાયું હોય તેવું લાગી રહ્યું છે. તેથી જ ભાજપે પોતાનો ગજ છે તે વગાડવા માટે જૂના જોગીઓને સક્રિય કરવાનું ફરમાન જાણે આપ્યું હોય. તાજેતરમાં રાજકોટમાં પાટીદાર નેતા અરવિંદ રૈયાણી લાંબા સમય બાદ જાહેરમાં જોવા મળ્યા હતા, જેના બાદ સામે આવ્યું કે પાર્ટી હાઈકમાન્ડે તેમને સક્રિય થવાનું ફરમાન આપ્યું હતું. ત્યારે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને બોટાદના પૂર્વ ધારાસભ્ય સૌરભભાઈ પટેલ પણ રાજકોટ રાજકારણમાં ફરી એકવાર સક્રિય થવાના એંધાણ મળી રહ્યા છે. મહત્વનું છે કે ભાજપમાં નીતિન પટેલ, સૌરભ પટેલ, પ્રદીપસિંહ જાડેજા, જવાહર ચાવડા જેવા અનેક નેતાઓ છે તે હાંસિયામાં ધકેલાયેલા છે. બીજી બાજુ ગોપાલ ઇટાલિયા જે રીતે સક્રિય થયા છે તે જોતા પાટીદારોમાં તેમની લોકપ્રિયતા પણ વધી રહી છે. આ કારણે ભાજપે પાટીદાર નેતાઓને ફરીથી સક્રિય થવાનું ચાલુ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. સૌરભ પટેલ બહુ લાંબી રાજકીય ઇનિંગ રમી ચૂક્યા છે, પરંતુ એક સમયે નરેન્દ્ર મોદીની નજીકના ગણાતા સૌરભ પટેલને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા હતા. 2 દિવસ પહેલા સૌરભ પટેલે બોટાદમાં કાર્યકરો સાથે એક આશ્રમમાં મિટિંગ કરી હતી અને આ ઉપરાંત બોટાદના રાજકારણનું હબ ગણાતા લાઠીદડ ગામે પણ તેમણે એક બેઠક કરી હતી. જોકે આ બેઠક થોડીક વિવાદાસ્પદ રહી હતી, કારણ કે આ બેઠકમાં ભાજપના વફાદાર અને સંગઠનના મોટાભાગના આગેવાનો અને કાર્યકરો બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. ભાજપને ડર લાગી રહ્યો છે કે ગોપાલ ઇટાલિયાને કારણે પાટીદાર મતોનું વિભાજન થઈ શકે છે. આ કારણે ભાજપ દ્વારા જૂના ભાજપના પાટીદાર નેતાઓ છે કે જેઓ હાલ જૂથવાદના કારણે ભાજપમાં નિષ્ક્રિય થઈ ગયા છે, તેમને સક્રિય કરવા માટે ભાજપ દ્વારા રાજ્યભરમાં આવા પાટીદાર નેતાઓને ફરી સક્રિય કરવાનું અભિયાન હાથ ધરાયું છે. જેના ભાગરૂપે સૌરભભાઈ પટેલ પણ બોટાદમાં સક્રિય થયા હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં બીજેપી સરકારમાં મંત્રી સૌરભ પટેલ રાજ્યના લોકપ્રિય નેતાઓમાંથી એક છે. સૌરભ પટેલનો જન્મ 28 ઓગસ્ટ 1958ના રોજ થયો હતો. સૌરભ પટેલ અંબાણી પરિવારના જમાઈ છે. તેમના પત્નીનું નામ ઈલા અંબાણી છે. મુકેશ અંબાણી અને અનિલ અંબાણી ઈલા અંબાણીના પિતરાઈ ભાઈ છે. સૌરભ પટેલ દિવંગત ધીરુભાઈ અંબાણીના મોટા ભાઈ રમણીકભાઈ અંબાણીના જમાઈ છે અને હવે ફરી એકવાર સૌરભ પટેલને એક્ટિવ કરાયા છે. ત્યારે આ મુદ્દે આપનું શું માનવું છે, આપના શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.